હો એક જ આશા તારી રાખું મારી માતા.
ચોરી કરવા આવ્યો છે. ચલો બધા.
કાકા, રવા દો. કાકા, રવા દો. અર્જુન ભૈયા, ઉભો રે.
ખબર નહીં, આ ચોરી કરવા આવ્યો તો.
કાકા, હું ચોરી કરવા નહીં આવ્યો. ચોરી નહીં કરી.
અલે હું જોયો હે ને તાણ
ચોરી નહીં કરી. ચોરી નહીં કરી તોય બોલશો નહીં.
આ તાન આરે આવું કરતો હતો સાયકલે.
આ પેલી ચેન ઉતરી જાય છે, ઈ જે વાત કરતો હશે.
એ નહીં વોચ કરતો છે, પણ હીરો આવ્યો હતો હોય.
કાકા, ઓન કહાની વાપરો. ગરીબ હતો આજુ.
તારી પેલો ભાઈ ભોય પડ્યો, એને બચા દેવું પડશે. ઉભા થા, ઉભા થા. શું થયું તું ભાઈ?
આ મોટા ઓમ કઈ ઓમ કરાય છે ને એવું મોય પડ્યો.
હા,
વાગો દુખાય જબર આવ્યું.
દુખાય?
ઓવા બાજુ જો.
આ ભાઈ ભાઈ, લતા પૈસા પડી ગયા.
તમે કોમ કરો?
અમે કોઈ નહીં, કાગળ વેન નહીં. મારા દુનિયામાં કોઈ નહીં, હું કાગળ વેનું ને મારું કોઈ નહીં એટલે.
આ તો આજથી માર ઘેર તું માર ભાઈ.
હાર.
આ ઠેલી નાઈ દે. તું ચલા લે સાયકલ, હું બેસી જાઉં. મને થાક લાગે ને એટલે.
હાર. અન તન તું ક્યાં ક્યાં ભણી તું?
હું તો આઠમા બનું.
આ કેટલા રહ્યું?
આ યુલે તું હોય બેસ.
અને તું તો જોઈ.
હું આઈકન તારો લે પાણી લાવ, તું હોય બેસ.
આ ભાઈ બિચારો કેટલો હારો એને મને ઘેર લાય, પણ એ કાકુ બોલી ના તો હારું. એન કાકુ બોલશી તો.
લે પાણી.
માં પાણી નહીં પીવું.
ચાલ લે કે પી લે.
ના.
એ તારું પાણી તાર ના પીવું જ મેં લે. હા.
અલે આ તારી પેલી સાયકલ પડી ચેન ઉતરી જાય, મને તો ચડા જા દેજે.
એટલે આ ગરીબ હતો એટલે તું એને ઘેર લાવ્યો એમ?
ઉવા.
ચમ ઘેર લાવ્યો?
ચમ ઈરો ગરીબ હતો ને એટલે મુકો માર ઘેર હેડ.
ઓય આવો બે ઓય આવો, ઓય આવો. તને ખબર હે તું અહીંયા ઓય લાઈન શું કહ્યું એમ મને બોલે. એ ઓય ઓય, તું ના બેસતો લે. તું ઉભો રે ભાઈ, તું ઉભો રે. હું કહું તું એને ઘેર ચમ લાવ્યો?
આ ઈરો ગરીબ હતો એટલે.
ગરીબ હતો ઘેર લાવ્યો. તાર કાકા પાસે કેટલા પૈસા આવી તને ખબર હે? પૈસા લોટ પૈસા આવી અને તું આ ગરીબને ઘેર લાવી, મારી ઇજ્જત હું રે લે.
પણ કાકુ હો કાયો તમારું વાંધો હે?
ના, મારો વાંધો જ છે ને. આઈને ગમે તે તું ક્ષેત્રમાં લઈને આવતો રહ્યો, શું ચાલે? મને હાલ હાલ કાઢી મેલ.
જો ઈરો જતો ને તો મુઈએ જતો રહીએ.
ચમ?
ઓવા માં પક્કો ભાઈ બના.
અલ્યા ગોડો, અલ્યા ગરીબના વાદે તું આવું કરી એને કાઢવાની જગ્યાએ એને કાઢી મેલ, તું એ જતો રહે.
ઓવા.
હા હેડ, મને આપણે ક્ષેત્રનો કોમ કરાવશું, બધું કોમ કરા.
ના કાકા ના, એનો ભણાયો હું મારા અંગા બેવડા સાયકલ લઈને લઈ આવવાની છે માર જોડ ગોળા.
અને નહીં લઈ આલું તો?
લઈ આવી જ પડશે.
અને નહીં લઈ આલું તું કરે કે
ઘર ઘર છોડીને જતો રહીએ.
તું એ જતો રહે.
ઓય ઓવા.
અલ્યા ઓના વાદે કઈ ગોડો થયો લે, તું તો તારમાં બુદ્ધિ જ નહીં લે લગી રે લે.
નહીં, સાયકલ લઈ આવી પડશે, ઘર છોડીને જતો રહે ને.
એવું?
ઓવા.
અલ્યા જબર કર્યું. અલ્યા સાયકલ લાવવી જ પડશે, નહીં લઈ આલું તો?
લાવવી જ પડશે ને, ઘર છોડીને જતો રહીએ.
હા હા, તો સાયકલ તો હું લઈ આલું હો. હા તો અને નિહાળ મેં કરવાનું કરું, ક્ષેત્રમાં કામ કરાવીએ તો
ના ને આમાં ગોળો.
એવું. હા હા, તને કાલથી બે જણા ઘરની હાથે જો હો. જો અત્યારે ખાઈ લો ઘરમાં જઈને. એ મારો બેટો પેલો છોકરો, મારો બેટો પેલા ભિખારી વાદે એના કે સાયકલ લાવીએ તો એના જેવી જેવી મારા સાયકલ લાવવી પડી. એવું કર્યું, મારું કોઈ કરવું તો પછી જ મારે ગમે તે. મારો બેટો અલે તો જલે.
કાકા, આ બીજી સાયકલ કોની?
હા, તું રીહોણો નતો કે ઓના વડે સાયકલ લઈ આવ્યો, સાયકલ લઈ આવ્યો, એટલે સાયકલ લાવી ના ઓલે બીજું શું કરે તાણ?
કાકા, હવે તમારે હાથા મોને મી.
માને ને તને જો તને નિહાળ હો, જો નિહાળ મા બેટા.
ઉવા. હા.
અરે રિહા રિહા કરતા હતા ને થેલો ભરાઈ દે, ભરાઈ દેજે બીજા પાછા પાછો હો. તમે ગમે તે બે
હા કાકા, મેં નેડી હેડ અર્જુન.
એ સાયકલ મસ્ત લાય કાકા.
હે એ માનતો.
જો જો, સાયકલ તો મસ્ત જ લાવી. મારા બેટો અરે ઓ નળા મને પણ કોઈક કરવું તો પડશે જ વાનું. હા, આજ નહીં તો કાલ ગમે તે કોઈક કરવું જ પડશે. હા, તો મને જવા દે શેતર મળો.
ઓય
હા,
મા કાકો ના પાડતો તોય તને સાયકલ લઈ આવડાય ને.
હા, અને મને કાઢી મેલશી તો?
એ તો તું તો તને ગાડીમાં છે તો હું એને આકલી જઈ ઘરમાં. એ જે મને લઈ આલছি ને તને લઈ આલছি હવે.
હા હા.
હવે કરન છો આડે?
હા, લે દશામાં લેવા હેડે.
હા, અને અને આ લઈ બાય ના.
ના લે, દશામાં વટ ચાલુ નહીં થતો હવે.
અને આપણે દશામાં નહીં લેવાનો, આપણે દશામાં વરત લેવાય.
અચ્છા હા, અમે તો અમાર કાકુ કદી લેતા નહીં, પણ તારે લેવત કે.
લેવો હી આપણો
હા હેડો આપણે લઈએ.
દશામાં વરત લેવાથી શું થાય?
એટલે જો આપણે ભણતરમાં આગળ જઈએ અને આપણા જીવન કશું પ્રોબ્લેમ ના આવે. દશામાં વટ લેતી કોઈક દુઃખ હોય ને એ મટી જાય.
હા, અમાર લેવા નહીં.
ઓહો, હા લેજો તન. અમે જઈએ લેવા, દશામાં લેવા જવાનું.
હા
આ મૂર્તિઓ લેવા જજી જજો નકર પટી જાય.
હાર તો કાકાને કહેવા જઈએ કે દશામાં મૂર્તિ લેવા જવાના, ના તો નહીં પાડે ને?
ના
દશામાં વરત લેવાનું આપણો.
ખબર નહીં, કાકા પૂછે તાના તો.
એ હા, એ તાઈ મન તો એક સાયકલ ઊભી કરી દે રહી છે. વીરી, એક સાયકલ ઊભી કરી દે.
બસ
બસ, અડો
એ પેલા સાપરા મેલ દે. હાડો કે કાકા, અમે દશામાં વરત લઈએ.
હેડો કી એ.
તારી આ મારા બેટો પેલો વિરમ્યો ચોકથી લઈને આવ્યો હોય પેલા, એના તે શું કરવાનું કોઈ ખબર પડતી નહીં. મારે તો ડબલ ડબલ ખર્ચા કરવા પડી, હવે શું કરવાનું ખબર પડતી નહીં. આવી ગયા જઈને ભણી ભણી આયા.
હા
હા
આ ઠેલા તો નાખ્યો તાણ
કેરો એટો પેલા મેલી ના.
મારે જબર ભણી આવને કોઈ આવડે ના આવડતું હોય તો ક્ષેત્રમાં કામ કરા લઈ જઈએ ભાઈ.
ના આવડા જબર કાકા મને શીખવાડો.
આવડે હે ને બસ તાણ. હા,
ઓ દશામાં વરત લેવાય.
શું કીધું? દશામાં વરસ લેવાય.
ઓવા
તું આવડો મોટો થયો, કદી કોઈને આપણા ઘરમાં દશામાં વરસ લીધો હોય?
કાકા લેવાય શી વરત વાનો.
પણ એને લેવો હોય તો ઓય જો આવા નાટક બાટક નહીં કરવાના. દશામાં વરસ બરસ લેવાનું બરાબર. અમારે ઘરમાં લેવું હોય તો આ કદી આપણા ઘરમાં કોઈને લીધો નહીં. આપણે આટલા પૈસાવાળા છીએ તો કોઈ આપણને દુઃખ નહીં આવ્યું. એ બધું નાટક ચો કરવાનું હોય લે?
હા, એમના દશામાં મારા પૈસા તો પૈસા લઈ આલો કીધા.
કશું લઈ આવવાનું નહીં તો એ નહીં થાય, તાર કેવું કશું નહીં થાય બરોબર. હા, ભણાવું છું રાખ્યો એટલું ઓછું હોય તે અવળા અવળા ખર્ચા કરાવડાવે તું એ વળી તારું ખાવા બંધ થઈ જાય, એનું ખાવા બંધ થઈ જાય. સોના મને હેડો કરો ઘરમાં આવી જાય દશામાં વાત લેવા. હેલો ઘરમાં સોના મના. અલે મારે બેટો લઈને આવ્યો ચોકથી અને પાછું કે વરસ લેવાનો છે. આટલા બધા ખર્ચા તો કરવાના, આટલા બધા પૈસા તો આપણો દશામાં વરસ શું કે લેવા પડી? મને તો આટલા બે વાર રહે શાંતિ. હા.
લે અર્જુન, હા નેહાની આબુ.
ના, મને તાવ આવે, હું ન્યાબાનો.
એ હા.
આ તારી આ ક્ષેત્રમાં મારું બેટું કેટલું પેલું ઉજી ગયું હ અને શું કરવાનું? અને આ મારો બેટા મજૂરો મારો દાંતરો નાસી નાસી જતો હોય. અને મારો બેટો એ પેલો, હા હા, આ ચલો નિહાર જેવો નહીં, તાવ આવે ને તે ઘેર હુઈ રહ્યો અને વીડિયાને ખબર ના પડે ને એટલે મને કોમ કરાવું. આ ભાઈ ચાર નંબર વટાઈ પડશે કે આટલું બધું મફતનું કોણ ખાવા હાલે? મને જવા દેજે હેડજી. મને ચાર નંબર વટાવું અને આ એવું કોમ કરાવું ત્યારે ઘરના બસ છોડીને નાહી જાય. મને જવા દે હેડ.